ગુજ્જુ પરિવાર ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સૌભાગ્ય અને સંતતિ પ્રાપ્ત કરાવતું વ્રત એટલે જયા પાર્વતી વ્રત આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરી અષાઢ વ્રધ ત્રીજના દિવસે પૂર્ણ થાય છે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર પાર્વતીનું પૂજન કરવું વ્રત પૂર્ણ થઈએ વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યને લગતી સામગ્રી આપવી તેમજ બ્રાહ્મણોને ભોજન કરાવવું પહેલાંના સમયમાં એક બ્રાહ્મણ હતો તેનું નામ વામન અને તેની પત્ની સાત્યા એક ગામમાં રહેતા હતા આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણ સત્યનિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન વિતાવતા હતા વામન અને સત્યા સર્વવાતે સુખી પણ સવાશેર માટેની ખોટ હતી તેથી સત્યા ખૂબ દુઃખી રહેતી અને મનમાં મનમાં વિચાર કરતી અરે ભગવાન ભોળા પ્રભુ બધું જ સુખ છે પણ સંતાન સુખથી અમને વંચિત કેમ રાખ્યા દયા કર ભોળાનાથ દયા કર આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરે પણ તેની આશા પૂરી નથી થતી એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતા તંબુરો અને કરતાલ વગાડતા નારદ મુનિ તેના ઘરે પધાર્યા સત્યા અને વામને તેમને નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું યથાવિધિ પૂજા કરી પ્રણામ કરી સામે ઊભા રહ્યા નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યાની સામે જોયું તો તેના પર મુખ ચિંતા દેખાઈ નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું અને સત્યાએ બે હાથ જોડી કહ્યું દેવર્ષિ પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ પણ સવાશેર માટીની ખોટ છે કૃપા કરી આપ અમને સંતાન પ્રાપ્તિનો ઉપાય બતાવો નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું હે વામન સાંભળ અહીંયાથી દક્ષિણ દિશામાં જા ત્યાં એક જંગલ આવશે આ જંગલ બેલીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બેલીપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે ત્યાં જઈ ઘણા સમયથી આ પૂજ્ય રહેલા ભગવાનની પૂજા કર સેવા કર અને ભજન કીર્તન કર ભગવાન સદાશિવ તો ભોળિયા ભગવાન છે તારા ભક્તિભાવથી ખુશ થશે પછી તારું દુઃખ દૂર થઈ જશે માટે ત્યાં જાવ આમ કહી નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા બ્રાહ્મણ અને બ્રાહ્મણની નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે ઘણે દૂર નીકળી જતા બેલીનું જંગલ દેખાયું જંગલમાં આગળ જતા એક સ્થળે બેલીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો પછી તો બંને પતિ પત્નીએ બિલીપત્ર દૂર કરી જોયું તો ભગવાન સદાશિવનું લિંગ ઘણા વખતથી અપૂજ્ય રહેલું દેખાય છે આજુબાજુની જગ્યા સાફ કરી એક બાજુ નાની એવી ઝૂંપડી બાંધીને બેસે ત્યાં જ રહેવાનું રાખ્યું ખરા અંતઃકરણથી ભગવાનની સેવા પૂજા કરે છે આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં તેને નાક કરોડ્યો સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થયું આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈ બેઠી છે ઘણો સમય વીતી જવા છતાં વામન આવ્યો નહીં તેથી તેની પતિ સત્યા તેને શોધવા ચાલી નીકળી ચાલતા ચાલતા જ્યાં વામન મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવીને પડ્યો ત્યાં જોયું તો પોતાના પતિને તો સર્પદંશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે તેમ જાણી સત્યાને અપાર દુઃખ થયું તે ચોધાર આંસુએ રડવા લાગી પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે એટલે ભગવાન શંકરને કહ્યું પ્રભુ આપણા ભક્તોના માથે ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ આમ કરી પાર્વતીજી અને ભગવાન શંકર જ્યાં વામન અને સત્યા છે તે જંગલમાં આવ્યા મા પાર્વતી અને ભગવાન શંકરજીને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈ સત્યા એકદમ ઊભી થઈ ગઈ માતા પાર્વતીને બે હાથ જોડી પગે લાગી રડવા લાગી માતાજીની સ્તુતિ કરી અને વિનંતી કરી કે હે મારા પતિદેવને જીવિત કરો મા આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે તેમના સિવાય હું આ જગતમાં જીવી શકું નહીં આટલું કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી સત્યાના માથે હાથ ફેરવી જગદંબા પાર્વતીજીએ કહ્યું બેટા રડ નહીં ભગવાન ભોળાનાથ સૌ સારા વના કરશે આમ કરીને તેમણે વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ વામન આળસ મરડીને ઊભો થયો જ્યાં તેની નજર શંકર પાર્વતીજી પર પડી કે તેઓ તેમના પગમાં પડી સાષ્ટાંગ દણવંત પ્રણામ કર્યા પાર્વતીજીએ અને શંકર ભગવાને બંને પતિ પત્નીને આશીષ આપતા બોલ્યા તમારું કલ્યાણ થાવો અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ માટે હે બ્રાહ્મણ હે સત્ય તમે કોઈક વરદાન માંગો બોલો શું જોઈએ છે સત્યા બોલી માતાજી આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે માત્ર સંતાન સુખથી વંચિત છીએ કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો પાર્વતીજીએ સત્યાને કહ્યું પુત્ર સુખ મળે પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય માતાજીનું કહેવું સાંભળી સત્યા બોલી મા આપ જેમ જેમ કહેશો તેમ કરવા તૈયાર છું માટે કૃપા કરીને આપ કહો પાર્વતીજીએ સત્યાને કહ્યું તો સાંભળ આ આવે તે અષાઢ માસની સુદ તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કર તો તારી આશા પરિપૂર્ણ થશે અષાઢ માસની સુદ તેરસથી વ્રત લેવાનું પછી અષાઢ વધ ત્રીજને દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું પાંચ દિવસ સુધી એકટાણું કરવાનું મીઠા વગરનું મોડું જમવાનું પાંચમા દિવસે ઉજવણું કરી શક્તિ પ્રમાણે તેઓને વસ્ત્રાદિ સૌભાગ્ય અલંકારો આપવાના આખી રાત જાગરણ કરવાનું જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના આમ આ વ્રત વિધિ અને શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે પુત્ર પ્રાપ્તિ થાય છે અને સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે આટલું કહી માતાજી અંતરધ્યાન થઈ ગયા વામન અને સત્યા તો માતાજીએ બતાવેલ ઉપાય સાંભળી ખુશખુશાલ થતાં પોતાના ઘરે પાછા ફર્યા પછી તો અષાઢ મહિનો આવ્યો સુદ તેરસ પણ આવી અને સત્યાએ પાર્વતીજીએ બતાવ્યા એ પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું

તેવું તમારું વ્રત કરનાર કથા સાંભળનાર અને કથા વાંચનારને સૌને ફળજો જય પાર્વતીમાં